Brought to you by Tecno Spark 20 series smartphones.
ભાજપમાંથી ડૉક્ટર રેખાબેન ચૌધરી છે, જે પ્રોફેસર હતા અને તેમને ટિકિટ આપવામાં આવી છે. કોંગ્રેસમાંથી genniben thakor છે, છેલ્લા 28 વર્ષથી રાજનીતિમાં છે, બહુ બહોળો અનુભવ છે રાજનીતિનો એમને. એક બનાસની બેન છે, એક બનાસની દીકરી તરીકે સામે આવ્યા છે. બનાસની બેન એટલે કે ગેનીબેન જ્યાં પણ જાય છે બેનને મામેરું ભરવા માટે એ લોકોને અપીલ કરી રહ્યા છે. તો બનાસની દીકરી તરીકે રેખાબેન કે જે બનાસ ડેરી છે, જે એશિયાની સૌથી મોટી દીકરી છે, જેમના સ્થાપક ગલબાભાઈ પટેલ છે, એમના પૌત્રી છે, એટલે દીકરી તરીકે સામે આવ્યા છે. એટલે બે મહિલા ઉમેદવાર આ વખતે મેદાનમાં છે અને બંને વચ્ચે આ વખતે કાંટાની ટક્કર જામવાની છે. બનાસકાંઠામાં ત્રણ વિસ્તારમાં વહેંચાયેલું છે, એક આદિવાસી વિસ્તાર છે, એક રણ વિસ્તાર છે અને વચ્ચે શહેરી વિસ્તાર છે. એટલે કે ત્રણ વિસ્તારમાં છે, ત્રણ વિસ્તારના મતદારો છે. આ બાજુ સરહદી વિસ્તારના જે છે સૌથી વધુ રાજપૂત ઠાકોર વિસ્તાર છે, આ બાજુ આદિવાસી ટ્રાઇબલ છે, ટ્રાઇબલ એરિયા છે, આદિવાસી લોકો છે, તેમાં સિટી વિસ્તાર છે, એમાં પણ છે.
દેશ કોનો, આ સવાલના જવાબ માટે જ અત્યારે ગુજરાત તકની ટીમ ગુજરાતમાં સફર કરી રહી છે. અલગ અલગ લોકસભા બેઠક પર અમે જઈ રહ્યા છીએ, કવરેજ કરી રહ્યા છીએ અને અત્યારે ગુજરાત તકની ટીમ છે એ banaskantha લોકસભા બેઠક પર ઉપસ્થિત છે. અહીંની રાજનીતિ શું છે એ જાણવા માટે મારા સાથે મારા સહયોગી પરેશ પઢિયાર છે, કારણ કે એમના સિવાય બીજું કોણ આપણને સરસ રીતે સમજાવી શકે છે કે અહીં બનાસકાંઠામાં શું ચાલે છે. પરેશ,
ચોક્કસથી સૌમ્ય, આ વખતે બનાસકાંઠામાં ખરાખરીનો જંગ છે. બે મહિલા ઉમેદવારને પ્રથમવાર ટિકિટ આપવામાં આવી છે. ભાજપમાંથી ડૉક્ટર રેખાબેન ચૌધરી છે, જે પ્રોફેસર હતા અને તેમને ટિકિટ આપવામાં આવી છે. કોંગ્રેસમાંથી genniben thakor છે, છેલ્લા 28 વર્ષથી રાજનીતિમાં છે, બહુ બહોળો અનુભવ છે રાજનીતિનો એમને. એક બનાસની બેન છે, એક બનાસની દીકરી તરીકે સામે આવ્યા છે. બનાસની બેન એટલે કે ગેનીબેન જ્યાં પણ જાય છે બેનને મામેરું ભરવા માટે એ લોકોને અપીલ કરી રહ્યા છે. તો બનાસની દીકરી તરીકે રેખાબેન કે જે બનાસ ડેરી છે, જે એશિયાની સૌથી મોટી દીકરી છે, જેમના સ્થાપક ગલબાભાઈ પટેલ છે, એમના પૌત્રી છે, એટલે દીકરી તરીકે સામે આવ્યા છે. એટલે બે મહિલા ઉમેદવાર આ વખતે મેદાનમાં છે અને બંને વચ્ચે આ વખતે કાંટાની ટક્કર જામવાની છે, કારણ કે બંને ઉમેદવાર હાલ ખૂબ મહેનત કરી રહ્યા છે. બંને જે ટિકિટ આપવામાં, એક ઠાકોર સમાજ છે, એક ચૌધરી સમાજ છે, તો બંનેના સૌથી વધુ મતદારો અહીંયા છે. ઠાકોર સમાજમાંથી ગેનીબેન જે છે તેમના સૌથી વધુ મતદાર એટલે કે 4થી 4.5 લાખ મતદારો બનાસકાંઠામાં ગેનીબેનના છે. રેખાબેનની વાત કરીએ એમના પણ 3થી 3.5 લાખ વોટરો બનાસકાંઠામાં છે. એટલે આ વખતે બંને બહુ સારી રીતે મહેનત પણ કરી રહ્યા છે. ક્યાંક મોદી ચહેરો સામે છે તો ક્યાંક ગેનીબેનનો ચહેરો છે, કારણ કે ગેનીબેન પણ બહુ મજબૂત ઠાકોર સમાજના નેતા છે, વાવના ધારાસભ્ય પણ છે. છેલ્લા બે ટર્મથી તેઓ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે અને હાલ પણ ચાલુ ધારાસભ્ય છે.
એમની લોકપ્રિયતા ત્યાં બહુ સારી છે ગેનીબેનની, કારણ કે તેઓ બનાસ ડેરીના ચેરમેન છે. શંકર ચૌધરીને હરાવીને 2017માં તેઓ ધારાસભ્ય અહીંયા બનેલા છે, એટલે બહુ મજબૂત નેતાને હરાવીને આવેલ, એટલે બહુ મજબૂત તો ગેનીબેન કહી શકાય છે, કહેવામાં આવે 100%, કારણ કે વામાં એમનું ખૂબ લોકપ્રિયતા છે.
એટલે વાવની સિંહણ પણ કહેવામાં આવે છે ગેનીબેનને.
બીજી વાર પણ તેઓ એક ઠાકોર સમાજના જ ઉમેદવારને હરાવીને મેદાનમાં આવ્યા છે, એટલે કે બે ટર્મથી ધારાસભ્ય છે, એટલે ગેનીબેન બહુ સારી રીતે મેદાનમાં છે. એક બાજુ રેખાબેન નવો ચહેરો છે, પણ ક્યાંક મોદી ફેક્ટર એમાં ચાલી રહ્યું છે. રેખાબેન એ પ્રોફેસર હતા અને ત્યાંથી તેમને ટિકિટ આપવામાં આવી છે, એટલે નવો ચહેરો લોકો માટે ખરો. એટલે આ વખતે બહુ ખરાખરીનો જંગ બનાસકાંઠામાં દેખાય સૌમ્યા.
અન્ય અહીંયા જે એક રસપ્રદ વાત એ પણ છે દર્શકો કે એક છે ડૉક્ટર, પીએચડી એમને કરેલું છે રેખાબેને, અને એક જે ગેનીબેનની આપણે વાત કરીએ અભ્યાસની તો 10મું પાસ છે.
ના, ગેનીબેન
તો આનું શું ઇફેક્ટ આવી શકે છે? લિટરસી રેટની પણ અહીં વાત કરીએ તો આશરે 50થી 60% છે, કેમ કે આદિવાસી પટ્ટો પણ આવી જાય છે આમાં થોડો મહદઅંશે, તો એની અસર પણ જોવા મળી શકે છે એ વોટર્સની અગર વાત કરીએ તો?
ચોક્કસથી સૌમ્યા, જે રીતે બનાસકાંઠામાં ત્રણ વિસ્તારમાં વહેંચાયેલું છે, એક આદિવાસી વિસ્તાર છે, એક રણ વિસ્તાર છે અને વચ્ચે શહેરી વિસ્તાર છે, એટલે કે ત્રણ વિસ્તારમાં છે, ત્રણ વિસ્તારના મતદારો છે. આ બાજુ સરહદી વિસ્તારના જે છે સૌથી વધુ રાજપૂત ઠાકોર વિસ્તાર છે, આ બાજુ આદિવાસી ટ્રાઇબલ છે, ટ્રાઇબલ એરિયા છે, આદિવાસી લોકો છે, તેમાં સિટી વિસ્તાર છે એમાં પણ છે. રેખાબેન હાલ બહુ સારા એવા મહેનત કરી રહ્યા છે, લોકોને રીઝવવા માટે પોતાનો મતદાર માગી રહ્યા છે. ગલબાભાઈ પટેલના નામથી પણ તેઓ મતદાન માગી રહ્યા છે, કારણ કે તેમના દાદા હતા, ડેરીના સ્થાપક હતા, એટલે જે પશુપાલકો 4.5 લાખ જેટલા પશુપાલકો બનાસકાંઠામાં છે, એટલે એ કદાચ એમને વધારે ફાયદો એ રીતે થઈ શકે છે. તો બીજી હા, એના કારણે થોડોક ફાયદો, કારણ કે સૌથી વધુ અહીંયા બનાસકાંઠા જે જિલ્લો છે પશુપાલન પણ નભતો જિલ્લો છે, એટલે પશુપાલનના સૌથી વધુ મતદારો બનાસકાંઠામાં પણ છે, એટલે કે એ ફાયદો એમને થઈ શકે છે.
ગલબા કાકાના કારણે ફાયદો.
બીજી બાજુ ગેનીબેન એટલે કે ઠાકોર સમાજ સૌથી મોટું સમાજ છે, તો એ પણ કદાચ ફાયદો થઈ શકે છે. વિધાનસભાની વાત કરીએ તો 9 સીટો બનાસકાંઠાની છે, તેમાંથી 2 સીટો પાટણમાં જતી રહી છે આ લોકસભામાં, એટલે હાલ આ 7 સીટો જે છે તે બનાસકાંઠામાં છે. પણ એક નુકસાન ગેનીબેનને ક્યાંક એ થઈ શકે છે કે જે 2 સીટો પાટણમાં ગઈ છે એમાં કાંકરેજમાં સૌથી વધુ ઠાકોર મતદારો હતા, એ એમને એક નુકસાન છે.
હા,
તો બીજી જે સીટ છે વડગામને, તેમાં મુસ્લિમ મતદારો વધારે છે, તો એ પણ કદાચ ગેનીબેનને થોડોક ફરક પાડી શકે છે. છતાં પણ ગેનીબેન હાલ બહુ સારી રીતે મહેનત તો કરી રહ્યા છે, બહુ ચર્ચામાં પણ છે. રેખાબેન પણ અંદરખાને પણ સારી રીતે મહેનત કરી રહ્યા છે, એટલે બંને ઉમેદવારો હાલ કાંટાની ટક્કર જેવું માહોલ અહીંયા બનાસકાંઠામાં જોવા મળે છે. સૌમ્યા,
કાંટાની ટક્કર તો બંને મહિલાઓ વર્સેસ મહિલાનો જંગ છે. અને અહીંની રસપ્રદ વાત આ બેઠકની એ પણ છે, સૌથી પહેલાં જે પ્રથમ હતા એ જોરાબેન ચાવડા, અને ત્યારબાદ પ્રથમ બીજી વાર કોઈ મહિલા છે એ મેદાનમાં આવશે અને સાંસદ બનવા જઈ રહ્યા છે. ત્યારે ખાસ કયા કયા વિકાસ કાર્યો અત્યાર સુધી થયા છે અહીં?
ચોક્કસથી સૌમ્યા, જે રીતે વાત કરી બનાસકાંઠામાં જો બે મહિલાઓને ટિકિટ આપવી એ પ્રથમવાર છે. ચલો, પહેલાં આપવામાં આવી હતી ત્યારે એક મહિલાને ઉમેદવારને આપવાને જીતીને આવ્યા હતા, પણ આ વખતે પ્રથમવાર એવું બન્યું છે કે બે મહિલાઓ સામે છે, ભાજપમાંથી અને કોંગ્રેસમાંથી. વિકાસની વાત કરીએ તો વિકાસ તો ઘણો બધો બનાસકાંઠામાં થયો છે, કારણ કે સૌથી મોટો અહીંયા પ્રોબ્લેમ હતો એ રોડ રસ્તાનો હતો. જ્યારે કોઈ બનાસકાંઠામાં એન્ટ્રી કરતો ત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ રોડ રસ્તા હતા નહોતા, પણ હાલ છેલ્લા ઘણા સમયથી બહુ સારા રોડ રસ્તાઓ થયા, બ્રિજો પણ બહુ સારા બન્યા છે. પહેલાં અહીંયાથી અમદાવાદ જવું હોય deesa થી તો ઓછામાં ઓછો 6-7 કલાક લાગતી હતી, પણ છેલ્લા 5-7 વર્ષમાં બહુ સારા વિકાસ રોડ રસ્તાઓ થયો, જેના કારણે હવે બહુ ઇઝી થઈ ગયું છે. તમારે અમદાવાદ જવું તો અહીંયા તમે 2-2.5 કલાકમાં અમદાવાદ પહોંચી જાઓ, એટલે કે બહુ સારા રોડ રસ્તાઓનો વિકાસ થયો છે. ઘણા બધા પાણીના પ્રશ્નો છે, તો અહીંયા જે કેનાલ નર્મદાની આવી છે તો સરહદી વિસ્તારની જે વિસ્તાર છે ત્યાં સૌથી મોટો કેનાલનો પ્રોબ્લેમ, અરે પાણીનો પ્રોબ્લેમ હતો, પણ એ કેનાલ આવવાના કારણે ઘણા બધા પાણીના ઇસ્યુ પણ હાલ સોલ્વ થયા છે. છતાં પણ ઘણા બધા વિસ્તારો જે છે, આ બાજુ ધાનેરા છે, સરહદી વિસ્તાર વાવમાં, તો ઘણા બધા ગામડાઓમાં હજી પાણી નથી પહોંચતું, તો એક પાણીની સમસ્યા પણ છે. વિકાસની બીજી વાત કરીએ તો બનાસકાંઠામાં રોડ રસ્તાઓ છે, સારો એવો ડેવલપ થયો છે, બગીચાઓનો ડેવલપ થયો છે, સારી હોસ્પિટલો પણ અહીંયા સરકારી બની છે, જેના કારણે જે દર્દીઓને જે હાલાકી ભોગવવી પડતી હતી અહીંયાથી અમદાવાદ સુધી કે અહીંયાથી ગાંધીનગર સુધી જે સારવાર માટે જવું પડતું હતું એ હવે નથી જવું પડતું. અહીંયા બહુ સારી સારવાર એમને મળી રહે છે. એટલે સારા એવા વિકાસ તો છેલ્લા ઘણા સમયમાં થયા છે આ બાજુમાં. હજી પણ સારો વિકાસની સાથે સાથે કેટલાક વિકાસ હજી પણ થવો જરૂરી છે. એક મુખ્ય પાણીનો પ્રશ્ન છે કે આ વિસ્તારના ઘણા બધા વિસ્તારમાં પણ અહીંયાના જે deesa ના ધારાસભ્ય પાણી માટે બહુ સારી એવી એક વ્યવસ્થા પણ ઊભી કરી રહ્યા છે કે ખેતરોમાં ખેત તલાવડી બનાવીને એમાં સરકાર દ્વારા સહાય મળી રહી છે હાલ ખેત તલાવડી બનાવવા માટે. એટલે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યું છે કે વરસાદનું પાણી છે એને બચાવવા માટે એનું પણ હાલ ધીમે ધીમે થઈ રહ્યું છે, સમસ્યા હલ થઈ રહી છે. બીજી વસ્તુ છે કે જે અહીંયાના બે મુખ્ય ડેમ છે. વરસાદ ઘણીવાર બનાસકાંઠામાં ખૂબ પડે છે, ઘણીવાર બિલકુલ પડતો નથી. ડેમો જે છે ખાલી રહે છે, ઘણીવાર ભરાવતા નથી, ભરાઈ જાય છે, ત્યારે પાણીની બહુ મોટી સમસ્યા છે. તો એના માટે પણ હાલ નર્મદાની પાઇપલાઇનથી ડેમો ભરવાનું કે જે તળાવો છે નાના નાના એ ભરવાનું કામ ચાલુ છે. એટલે હાલ જે સમસ્યામાં કહી શકાય તો થોડુંક પાણીની સમસ્યા છે. કોઈક વિસ્તારમાં ડેવલપની વાત છે, સરહદી વિસ્તારમાં થોડુંક ડેવલપ ઓછું છે, ત્યાં પણ હાલ ડેવલપની વાત છે. એટલે કે વિકાસની દ્રષ્ટિએ થોડું થયું છે, થોડું નથી થયું, એવું હાલ સૌમ્યા જોવા મળી રહ્યું છે.
બિલકુલ. બીજી વાત એ પણ મને અહીં જોવા મળી રહી છે, અમે જે આ શૂટ કરી રહ્યા છીએ તો અહીંથી કોંગ્રેસની રેલી, ગેનીબેન ઠાકોરની રેલી નીકળી રહી છે. આમ આદમી પાર્ટીના ઝંડા પણ જોવા મળી રહ્યા છે. ઇન્ડિયા અલાયન્સ નો કદાચ અહીં પણ થોડો ઘણો જે લહેર છે એ થોડી જોવા મળી રહી છે. ભલે બે જ સીટ ઉપર ત્યાં છે, આમ આદમી પાર્ટીને આપવામાં આવી હોય, પરંતુ અહીંયા પણ કદાચ એવું લાગે છે કે Congress અને આપ એક સાથે ધક્કો મારી રહ્યા છે એકબીજાને.
ચોક્કસ સૌમ્યા, એવું લાગે છે, પણ કારણ કે કંઈ દેખાવતું નથી. એનું કારણ છે કે આ પાર્ટી વિધાનસભામાં થોડીક અપ થઈ હતી, વિધાનસભાની ચૂંટણી પતી પછી તો આમ પાર્ટી ક્યાંય દેખવા મળી જ નથી. એટલે ટેકો આપ્યો છે પણ એના કોઈ એટલા મતદારો નથી આમ આદમી પાર્ટીના.
ઓકે.
જ્યારે બનાસકાંઠામાં ઉમેદવારો લડ્યા હતા deesa માં કે આ બાજુ દિયોદરમાં કે પાલનપુરમાં, પણ એ ઉમેદવારોને પણ આટલા બધા કંઈ મત નહોતા મળ્યા કે જ્યારે એમને જે આશા અપેક્ષાઓ રાખી હતી, મહેનત જે રીતને કરી હતી. એટલે આમ આદમીએ ટેકો આપ્યો છે પણ બનાસકાંઠામાં કોઈ એટલો બધો ફરક એમાં પડ્યો નથી. હાલ ચૂંટણી છે એ ભાજપ અને Congress વચ્ચે જ ચૂંટણી છે, કારણ કે આમ આદમી પાર્ટી તો બહુ સાઈડ આઉટ છે અને ક્યાંય એમને ચલો જોડવામાં આવ્યા છે Congress સાથે, પણ એમાં કોઈ મતલબ આટલું બધું મને અહીંયા ફાયદો નથી દેખાતો સૌમ્યા. બનાસકાંઠામાં બિલકુલ ફાયદો નથી આમ આદમી પાર્ટીનો.
તો આવનારા દિવસોમાં બસ છેલ્લો મારો એ જ સવાલ રહેશે, કયા કયા કાર્યો છે એ થવા જોઈએ? જે પણ આવે, રેખાબેન આવે કે ગેનીબેન આવે, પરંતુ જ્યારે પણ આવે મેદાનમાં તો દિલ્હી સુધી એ મુદ્દો તો ગુંજવો જ જોઈએ અને એનું સમાધાન તો આવવું જ જોઈએ.
ચોક્કસથી સૌમ્યા, પાલનપુરમાં જો વિકાસની વાત થાય તો એક તો ત્યાં ટ્રાફિક બહુ મોટો પ્રશ્ન છે પાલનપુરમાં. તમારે અહીંથી પાલનપુર જવું હોય તો આમ રસ્તો તો 15 મિનિટનો જ છે, પણ ત્યાં પહોંચતા તમને અડધો કલાક થાય છે.
હા.
પાલનપુરનું જે મેઇન સેન્ટર છે એરોમા સર્કલ, ત્યાં ટ્રાફિક બહુ મોટી સમસ્યા છે. તમે અહીંયાથી નીકળો તો ત્યાં તમને અડધો કલાક ટ્રાફિકમાં ફસાઈ રહેવું પડે છે.
હમ.
એટલે ઘણા બધા દર્દીઓ હોય કે રાજસ્થાનથી અહીંયા દર્દીઓ સારવાર માટે આવતા હોય, ત્યાં ટ્રાફિકમાં ફસાઈ જાય છે, બહુ એમ્બ્યુલન્સો ફસાઈ જતી હોય છે. લોકોની ઘણા સમયથી માંગ છે કે બનાસકાંઠાનું મુખ્ય મથક જ્યારે પાલનપુર હોય અને પાલનપુરમાં કામ અર્થે લોકો આવતા હોય ત્યારે જ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડતો હોય, ત્યારે વારંવાર રજૂઆત એક જ રહી છે કે જે ટ્રાફિકની સમસ્યા હલ થાય, કાં તો ત્યાં બ્રિજ બને કાં તો ત્યાં બાયપાસ બને, જેથી મોટા સાધનો બાયપાસથી નીકળી શકે અને નાના વાહનો ત્યાંથી પસાર થઈ શકે. એક મોટો પ્રશ્ન એ છે કે ટ્રાફિક સમસ્યાનો હલ થાય. બીજો પ્રશ્ન છે સરહદી વિસ્તારમાં ઘણા બધા ગામડામાં હજી પીવાનું પાણી નથી પહોંચતું, લોકો વેચાતો પાણી લાવવા પર મજબૂર બન્યા છે. તો ત્યાંના વિસ્તારમાં જે ગામડાઓ છે, કારણ કે સરહદ વિસ્તાર બહુ મોટો છે અને ગામડાઓ બહુ દૂર દૂર છે, તો એ વિસ્તારમાં પાણી પહોંચાડવામાં આવે એવું અહીંના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ માની રહ્યા છે. એટલે ઘણી બધી સમસ્યાઓ પાણીની, ટ્રાફિકની સમસ્યા, એ બે મુખ્ય મુદ્દા બનાસકાંઠા માટે હાલ જોવા મળી રહ્યા છે.
તો આશા રાખીએ કે પાણીદાર બનાસકાંઠા આવનારા દિવસોમાં બહુ જ જલ્દી થાય અને પ્રોપર સુવિધા પણ જે પણ સાંસદ અહીં આવે એ જનતાને પહોંચાડે. સહયોગી પરેશ પઢિયાર સાથે સૌમ્યા સિંહ, Banaskantha, Gujarat Tak.